હાલ હાલ હાલ. એને મસરા કવડી ગયા લાગે.
હે
મચ્છર કવડી ગયા લાગે.
હલો ગાઈસ, તો જો વાગી ગયા છે અગિયાર ને હસ્તીબેનને બાર વાગે સ્કૂલે જવાનું છે, બે રાખડી બનાવવાની છે. તો આ મારો ખજાનો પેસ છે જૂનો, બધું મટીરિયલ હાસવેલું છે. આ મારા ભાઈના લગ્નના હારનું હોય કે ખબર નહીં, એ ત્યારનું બધું છે. જો આમાં સામાન છે.
હલો ગાય, તો સૌથી પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ કહું કે ગુડ ઇવનિંગ કહું, જે સમજો ઈ. તો બસ ગુડ ડે આજ કહી દઉં છું બધાને. તો બસ તમારા બધાનો દિવસ સારો જાય. અને આજ મારો દિવસ તો ખબર નહીં કેવી રીતે કેવો ખરાબ ગયો છે ને. ખરાબ મતલબ કે જો સવારમાં દૂધ ગરમ કરવા મૂક્યું ને તે અથર્વ ઉઠી ગયો, તો એને લેવા ગઈ ને તો આવી ગયા, દૂધ ગરમ થતું હતું એ હું ભૂલી ગઈ ને બસ દૂધ જતું રહ્યું. તો બસ બધા કહે કે દૂધ જાય એ સારું કહેવાય, શુકન કહેવાય, પણ આપણે ગેસ બગડે લેડીઝને શું થાય કે કામ વધે ને એટલે નહીં ગમતું આપણને ને. ને બધા શાસ્ત્રમાં એવું કહે છે કે દૂધ ઉભરાય એ સારું. આપણે નવું મકાન લઈ કે તો પહેલાં દૂધ ગરમ કરાવે ને ત્યારે દૂધ ઉભરાઈ જાય ત્યાં સુધી રાહ જોવાની કે ઉભરાવા દેવાનું એમ. તો બસ એવું કંઈક હોય છે, પણ આપણને નહીં ગમતું કારણ કે કામ વધી જાય ને એટલે. તો બસ જો ને આજે હસ્તી આ વ્લોગ મારે આઠ તારીખનો છે, રક્ષાબંધનના આગલા દિવસનો. તો આજે અથર્વનો બર્થડે, તો આઠ આઠ બે હજાર ચોવીસમાં એની બર્થ ડેટ છે. તો બસ આજે અથર્વનો બર્થડે હતો, પણ યાદ ખબર નહીં સવારમાં વહેલા ઉઠી ગયો હતો. ને આજે હસ્તીને સ્કૂલમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવવાનો છે, રક્ષાબંધન સેલિબ્રેશન કરવાનું છે. તો કે એ બધાને જાતે જ રાખડી બનાવીને આવવાની છે ને બધાને ભાઈઓને બાંધવાની છે. તો બસ બે રાખડી લઈ આવવાની છે એવું કીધું હતું. તો જો બે રાખડી બનાવી દીધી છે, એક એમનું કંઈક મોતી અને કાર્ટૂનવાળી બનાવી દીધી અને બીજી મોતીઓવાળી બનાવી દીધી. તો બસ જો આજે હું હસ્તીને સ્કૂલે મૂકવા નથી જવાની, કારણ કે ડીકે નજીક છે ને, તો એ કે હું મૂકી આવીશ. તો મેં કીધું અથર્વ બહુ હેરાન કરે છે એમ, તો કે હારું હું આવીશ ને તો મૂકી આવીશ.
અને આ છે બર્થડે બોય, બર્થડે બોય છે. તો હજી બર્થડે બોય નાવાનું બાકી છે, બપોર થઈ જશે ને આજ હવાનો હારો હાર ઉઠ્યો છે, એટલે હવે એને પેલા છે ને નવડાવીને હુવડાવી દઉં. અને હસ્તીબેન ને એના પપ્પા ગયા છે આજે મૂકવા. ને જો રાખડી બનાવી હતી ને તો આ બધું મટીરિયલ એમનું પડ્યું છે. જો આ બધી કામે બધું બાકી જ છે જો કે. તો બસ કામે બધું બાકી છે ને ભાઈને નવડાવવા, એનો બર્થડે છે પણ એને છે ને અત્યારમાં હુવરાઈ દેવાનું છે. સાડા બાર વાગ્યા ને ત્યાં ખવડાવી હે ને. હા તો સારું, હાલો કન્ટિન્યુ રહેજો. પાણી પીવું તારે?
તો બસ જો અત્યારે વાગી ગયો છે દોઢ વાગી ગયો છે ને અથર્વભાઈને હુવડાવતો હતો, ક્યારનો હેરાન કરતો હતો એટલે, પણ એને ખાસો અડધો પોણો કલાક હિસકો કર્યો પણ એ હૂતો જ નહીં, ખબર નહીં આજ હું છું એને. તો બસ જો મેં કીધું હાલો ન હોય તો કાંઈ નહીં, ખોટો ટાઈમ વેસ્ટ નહીં કરવાનો, આજ કામ બહુ બધું બાકી હતું એટલે બસ જો કચરા પોતા કરી પોતું મારવાનું બાકી છે, કચરો કાઢી દીધો છે, વાસણ ઘસી દીધા છે ને આજે અમારે મારા જેઠનો બાબુ આવ્યો છે, મેમનગર ગુરુકુળમાં ભણે છે, તો એ આજે આવ્યો છે ને તો અત્યારે અહીંયા છે. તો કે આંટી મને જમવાનું બાકી છે. મેં કીધું હું તને જે ભાવે ને એ જમવાનું બનાવી દઉં, પાસ્તા બનાવી દઉં કે મેગી તો નહીં લાવતી હું ઘરમાં, એટલે મેગી હતી ને એટલે મેગીનું કીધું ને એને મેગી ભાવે છે, પણ મેં નહીં કીધું. તો મેં કીધું પાસ્તા ખાવા છે કે પૌવા ખાવા? તો કે ના પૌવા તો આંટી ત્યાં રોજ સવારમાં હોય એક દાડો છોડીને એમ નાસ્તામાં, એટલે પૌવા તો નહીં ખાવા એમ, તો ગમે એ બનાવો, બનાવી દો તમારા હિસાબથી એમ, જે ફટાફટ બને ને એવું બનાવી દો એમ. તો મેં સારું. તો જો ચણાના લોટના પુડલા બનાવી દીધા. ચણાના લોટના પુડલામાં એ બે બટાકા નાખ્યા, એક ડુંગળી નાખી, લીલા ધાણા, લસણ મરચાંની પેસ્ટ નાખી. એ લોકોને તો હું ત્યાં લસણ મરચાં નહીં ખાતા, એટલે મેં અહીં પૂછ્યું તું ખાઈશ ને તો લસણ કાંદાવાળું બનાવું? તો કે હા આંટી હું ખાય. તો બધું એ બનાવતી હતી ને તો ખબર નહીં આજ કપડાં ધોવાના શરૂ હતા મશીન ને આ પાઇપ એનો મશીનનો છે ને એ બહાર રહી ગયો હતો, તો બધું પાણી બહાર નીકળી ગયું. તો નયન જોઈ ગયો કે આંટી આ શું છું કે ફ્રીજ નીચેથી કેમ પાણી નીકળે? જોયું ને તો મશીનનો પાઇપ નીકળી ગયો, તો થોડું કામ બહુ વધી ગયું. ને ટમુ ભાભી ને બંસીબેન બેઠા હતા બધા, તો ટમી ભાભી ટમુ ભાભી કે હાલ લાવો હું પોતું કરી દઉં ને સાફ કરી દઉં. તો બસ જો ધીમે ધીમે પેલા ફ્રીજ ખસેડી દીધું અને ટમુ ભાભીએ બધે પોતું મારી દીધું અને અથર્વ હેરાન કરતો હતો ને તો એને એક પુડલું કરીને બંસીબેનને કહો વાલ્યો તમે એને ખવડાવો ને ત્યાં અમે આ મૂકી દઈએ બધું ને સાફ કરી દઈએ. તો બધો ફ્રીજ પાછું હતું એમનું સેટ કરી દીધું છે. કપડાં ધોવા ધોવાય છે, હજી નીસોવાના બાકી છે. તો બસ સારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો બસ સારું હાલો હવે પોતું મારી દઈએ.
Soft.
તો બચ્ચો કાલે છે રક્ષાબંધન, પણ કાલે એને ગામડે જવાનું છે અમારા ઘરે, કારણ કે હવે સાતમ આઠમ સુધીની એને રજા પડી છે. તો ક્યાંથી હું વયો જાઉં એમ, તમે રોકાઈ જા જન્માષ્ટમી કરીને જાજે. તો કે નહીં હું આજે જતો રહેવાનો છું, પણ આ બે બહેનોને રાખડી બંધાવવા માટે કે અહીંયા આવ્યો છું. દર વર્ષે એવું જ કરે છે, બે વર્ષથી અહીંયા ગુરુકુળે છે તો બે વર્ષથી એવું જ કરે, પહેલાં અહીંયા રાખડી બંધાવી અને પછી એ દિવસે કે બીજા દિવસે એમ રાતે નીકળી જાય. તો બધું એને થાળી તૈયાર કરી, કંકુન ચોખા ચોખ પેલું કંકુમાં પાણી નાખીને ઘોળી દીધું અને ચોખા લીધા ને દીવો કરવાનું ને એ બધું લીધું. તો.
તો બસ આવી ગયો હતો તો ક્યારનો નયન, પણ મારે એક રીલ બનાવવાની હતી ને તો એ ચોકલેટના ત્રણ પેકેટ લઈ આવ્યો હતો, ત્રણ બોક્સ. તો મેં કીધું હું રીલ બનાવું તો તું પેલા બહારથી આવ્યું ને એવી રીતે રીલ બનાવી હતી મારે. એટલે એ જો બહારથી આવ્યો ને એ રીલ બનાવી છે મેં, તો એ મારી ઇન્સ્ટાગ્રામની આઈડી ઉપર છે, તો તમે જઈને જોઈ લેજો. ને એમાં સારો એવો બધાએ સપોર્ટ કર્યો છે ને મને ખાસામાં સાત આઠ હજાર જેવા વ્યૂ આવ્યા છે. તો બસ ને મારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે kailash gujju vlogger નામની, તો બસ જાઓ અને જો અને સપોર્ટ કરજો. ફોલો ન કર્યું તો ફોલો કરી દેજો. ને બસ સારું હાલો, જો હસ્તીબેન રાખડી બાંધી લીધી છે ને હવે ઢબુબેનનો વારો છે.
Acoustic guitar blend with the gentle sound of the waves crashing against the shore. A serene
દીદીને ફોટો.
ચોખા લગાડો,
હમ. આ હાથમાં લે, આ હાથમાં. આમ જો, આમ હવે બંધ તો કરો આંટી. બંધ શું કે હું એમ નહીં, આમ આમ નહીં, આમ
ઉડાડ લે. હા,
આમ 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 ઉડાડજે.
mirrors the ocean's ebb and flow. The sound of distant gulls and the rolling tide add layers to the tranquil soundscape of this coastal escape. Let the music guide you into an untouched paradise
લે લે,
where stress
એને તો ચોકલેટ સામું ધ્યાન છે. એ કાઢાય નહીં, નહીં ખાવી છી છે,
મેં કીધું હાલ
ઠંડી કરવાની છે.
હાલો,
જો ઓલી થઈ ગઈ છે. ચલો હાલો,
આવજો હો. નથી દેવી.
સારું પાછો ફોન કરજે હો, રોકાવાનું થાય તો.
હા હા,
એટલે રોકાવાનું હું અહીં જમવા આવવાનું થાય તો
જમવા કદાચ નહીં આવે, મેં કીધું ખરી ને હું આવી રાતે.
ઠીક. હા તો હારું હારું, બધાને જય શ્રી કૃષ્ણ કહેજે ને બીજું તો કઈ નથી.
હા.
ભાઈ ઝુડિયોમાં જો છે. ઓહો હો, એટલી બધી ચોકલેટ.
પાછા બે બોક્સ છે.
હા જો ગાઈઝ, રાખડી બાંધવાનું પૂરું થઈ ગયું છે. રાખડી બાંધી દીધી છે નયનભાઈને. બાંધી દીધી રાખડી દીકા? દીકા રાખડી બાંધી દીધી નયનભાઈને? હા, નયનભાઈ હું ગિફ્ટ આપ્યું?
ચોકલેટ.
હા, હસ્તીબેનને ચોકલેટ આપી.
અમે એક તારા બેન. આ તો જો તમે કેટલી થર્ડ ફેર ફેર લો.
ફેંકાય નહીં હસ્તી. આ આ આ ઠંડી કરી નાખો. આ જો હાવ ઓલી થઈ ગઈ છે. આ તારી નહીં, તારી નહીં કાઢતી અત્યારે બેટા.